અમદાવાદથી સમાચાર. અમદાવાદમાં કર્ણાવતી YMCA ક્લબનો એક તરફનો રોડ બંધ થઈ ગયો છે. કર્ણાવતી YMCA ક્લબનો એક તરફનો રોડ બંધ 6 મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. એલિવેટેડ કોરિડોરની કામગીરીને લઈને પ્રશાસને આ નિર્ણય કર્યો છે. તો તમામ એવા લોકો કે જે આ રોડ ઉપરથી રોજબરોજમાં પસાર થતા હોય છે, એમના માટે અને તમામ અમદાવાદીઓ માટે મોટા સમાચાર છે કે અમદાવાદમાં કર્ણાવતી YMCA ક્લબનો એક સાઈડનો જે રોડ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. કર્ણાવતી YMCA ક્લબનો એક તરફનો રોડ બંધ 6 મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. એલિવેટેડ કોરિડોરની કામગીરીને લઈને પ્રશાસને આ નિર્ણય કર્યો છે. તો તમામ એવા લોકો કે જે આ રોડ ઉપરથી રોજબરોજમાં પસાર થતા હોય છે, એમના માટે અને તમામ અમદાવાદીઓ માટે મોટા સમાચાર છે કે અમદાવાદમાં કર્ણાવતી YMCA ક્લબનો એક સાઈડનો જે રોડ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે.